જય જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
ઉપસ્થિત સૌને વિનંતી કરી.
નરેન્દ્રભાઈ મોદીની જે પ્રતિમા છે એ તમને સામે દેખાઈ રહી છે, જે નરેન્દ્રભાઈ મોદીની છે, જે આ કને નરેન્દ્રભાઈ મોદીની પ્રતિક્રિયા દેખાઈ જોવા મળી રહી છે. આ કાર્યક્રમની અંદર ડ્રોન શો ની અંદર નમોત્સવ લખેલું છે અને અલગ અલગ પ્રકારના ડ્રોન શો ની અંદર તમે જોઈ શકો છો કે અલગ અલગ છે અને ભવ્ય લોકો આવ્યા છે. ખૂબ જ આગળ સારી વ્યવસ્થા પણ જાળવવામાં આવી છે. બન્યા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં. મિત્રો, આગળ તમે જે વિડીયો જોયો છે એ કોઈ સામાન્ય વિડીયો નહોતો, પરંતુ એ વિડીયો હતો વાવ થરાદ માટે એક એવી ક્ષણ જે કદાચ વાવ થરાદ ક્યારે પણ ભૂલી શકશે નહીં. જે મિત્રો થરાદની અંદર યોજાયો હતો 12/2/2026ના રોજ એક એવો ઉત્સવ જેનું નામ હતું નમોત્સવ. ખરેખર આ કાર્યક્રમ એકતા, સંગમ અને થરાદનું એક નવું પ્રતીક જાહેર થયું છે. ખરેખર અત્યારે સમગ્ર થરાદ શહેરની અંદર આજુબાજુની અંદર એક જ ચર્ચા થઈ રહી છે નમોત્સવ કાર્યક્રમની અંદર. જ્યાં મિત્રો અહીંયા કને ઉપસ્થિત સાંઈરામભાઈ દવે પણ કીધું કે મેં આવા નમોત્સવ કાર્યક્રમના બીજો 12મો કાર્યક્રમ છે, પરંતુ ખરેખર જે મને થરાદ તરફથી જે પ્રેમ મળ્યો છે, જે સપોર્ટ મળ્યો છે, ખરેખર એ અદ્ભુત છે. ખરેખર આ એક કાર્યક્રમ નહોતો, પરંતુ થરાદ માટે એક નવી ઓળખ હતી. ખરેખર આપણા થરાદની અંદર પહેલી વખત આવો કોઈ કાર્યક્રમ થયો હતો અને ક્યારે કોઈએ વિચાર્યું પણ નહીં હોય કે થરાદની અંદર આવો કાર્યક્રમ થશે અને એમાં પાછો આટલો સફળ કાર્યક્રમ. અહીંયા કને નરેન્દ્રભાઈ મોદી એટલે કે આપણા દેશના વડાપ્રધાન એમનું જીવન ચરિત્ર બાળપણની અંદર તે કેવા હતા, કેવી રીતે સાહસી હતા, નાનપણની અંદર જ તેમણે ઘર છોડી દીધું હતું, જે નાનપણથી લઈ અને મોટા સુધી એ વડાપ્રધાનની ખુરશી કેવી રીતે પ્રાપ્ત કરી તેનું સંપૂર્ણ માર્ગદર્શન અહીંયા જોવા મળ્યું હતું. આપણે ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈ મોદીને એક ટીવીની સ્ક્રીન ઉપર જોઈએ છીએ કે વડાપ્રધાનની નજરે જોઈએ છે, પરંતુ એમણે નાનપણની અંદર કેટલા સંઘર્ષ કર્યા છે, ચા વેચતા વેચતા કેવી રીતે એ વડાપ્રધાન બન્યા છે, એની એક ઝલક અમે થરાદ નવોત્સવ કાર્યક્રમની અંદર જોઈ હતી. ખરેખર આપણા માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તકે આ મસ્ત મજાનો કાર્યક્રમ ઉજ્જવળ બન્યો હતો અને મિત્રો, ખરેખર અહીંયા આવીને આનંદ થયો હતો. મિત્રો, અહીંયા જાણવા મળ્યું છે કે 30,000થી પણ વસ્તી આવી હતી અને બધે બધી જેટલી પણ વસ્તી આવી હતી ને એ તમામે તમામ વસ્તીને જે વ્યવસ્થા પણ જાળવી છે ને, ખરેખર વ્યવસ્થાપકોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે ધન્યવાદ છે એમને.
નરેન્દ્રભાઈ મોદીની જે પ્રતિમા છે એ તમે સામે દેખાઈ રહી છે, જે નરેન્દ્રભાઈ મોદીની છે, જે આ કને નરેન્દ્રભાઈ મોદીની પ્રતિમા દેખાઈ જોવા મળી રહી છે. કાર્યક્રમની અંદર ડ્રોન શો ની અંદર નમોત્સવ કર્યો છે. અલગ અલગ પ્રકારના ડ્રોન શો ની અંદર તમે જોઈ શકો છો કે અલગ અલગ છે ને ભવ્ય લોકો આવ્યા છે. ખૂબ જ સારી વ્યવસ્થા પણ જાળવવામાં આવી છે. બન્યા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ખાસ કરીને થરાદ પોલીસ, ખરેખર એમને શું ડ્યુટી હતી, અવર જવર જ્યાં જુઓ ત્યાં પોલીસ પોલીસ જોવા મળતી હતી. કડકડતી ઠંડીની અંદર પણ પોલીસ પોતાની ડ્યુટી નિભાવતા જોવા મળ્યા હતા. ખરેખર મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરજો અને આ કાર્યક્રમ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ અવશ્ય આપજો. રાધે રાધે.